નમસ્કાર મિત્રો, અત્યારે અમે આવ્યા હતા પદ્ધરગઢ. આ પદ્ધરગઢની સ્થાપના 10મી સદીમાં રા પુવારા દ્વારા કરવામાં આવી હતી. અમારા સાથે છે આજે વિપુલસિંહ સોઢા, જે માહિતી આપશે આ જગ્યાની. ચાલો.
માહિતી હવે માય આની જોવું પડશે પેલા.
કહો કે યાર, ઐતિહાસિક છે, આમાં બીજું શું હે?
ઐતિહાસિક વાહ સાચી ભાવે આ.
આ અવશેષો છે ને, તમે કેટલું કહી શકો?
હા, ઠીક છે, હાલો બોલો.
ચાલુ જ છે.
10મી સદીમાં જામ પૂનાએ અહીં પદ્ધરગઢની સ્થાપના કરેલી છે. આ તમે જોઈ શકો છો વડી મેડી મંજલ. આમાં જે કોતરણી અને શિલ્પકાર છે એ અજંતા અને ખજુરાહોના મંદિરો સાથે જોડાયેલી છે.
વાહ.
આજની તારીખમાં પણ તમે આ જોઈ શકો છો આખો પદ્ધરગઢ.
ખૂબ જ ઐતિહાસિક અને એના હા, એના અવશેષો પણ મળી રહ્યા છે.
ઐતિહાસિક અને શાહી મહેલ.
આ ભૂકંપમાં વિનાશ થયો કે પછી?
હા, ભૂકંપમાં ઘણું નુકસાન થયું છે.
ભૂકંપમાં, બરાબર.
અહીંયા પર તમે એની જોરદાર પિન જોઈ શકો છો.
હા, પિન.
અને પિન કહેવામાં આવે.
બરાબર.
સારી એવી જગ્યા.
આનું કામ શું, આનું કઈ રીતે કામ કરે?
પિનનો સાહેબ, કામ એ હતો કે ધારો કે બે મોટા પથ્થરોને ભેગા કરવામાં આવતા, એ સમયે સિમેન્ટ કે એવું કંઈ હતું નહીં.
બરાબર.
સિમેન્ટ, આરસીસી, લોખંડ નહોતું. એ જગ્યાએ એ સમયના કારીગરો ખાંચા પાડવામાં હતા ત્રિકોણ શેપના.
બરાબર.
બે આવી રીતે સામ સામ ખાંચા પાડી અંદર લોખંડ ઘારી અથવા સીઓ ઘારી, કોઈ પણ ધાતુ ઘારી નાખતા એટલે આ વસ્તુ લોક થઈ હતી.
બરાબર.
અંદર પણ ખાંચા મારેલા હતા.
બરાબર.
હવે આને જ્યારે છૂટું કરવું ત્યારે કારીગર જ અલગ કરી શકે આને. બાકી ફોલ્ડિંગ વસ્તુ હતી.
બરાબર.
ફોલ્ડિંગ વસ્તુ એટલે જે આજની તારીખમાં લાકડાના જે કામ કરે ને સુથારો, લાકડાને જે ચોરસ બારીક ચોખણા બનાવે, એમાં જે ફોલ્ડિંગ સિસ્ટમ વાપરતા, એ સિસ્ટમ આખી વસ્તુ તૈયાર થયેલી હતી.
વાહ.
અહીંયા થાંભલા જોઈ શકો તો અહીંયા પિન લાગેલો, અહીંયા પણ પિન લાગેલ હતી. બે અવશેષ આ નીચેથી કરી આ ચોરસ મોટો પથ્થર, એના વચમાં પણ એક પિન લાગેલી હતી.
આ જ પિન, આ જ વ્યવસ્થા.
સેમ.
બરાબર.
આમાં ગોલ આવતી, ગોલ પિન.
બરાબર.
ખાંચો મારી અંદર બેરવામાં આવતી ગોલ પિન.
વાહ.
અને જે સામે સામે જે પથ્થરો હતા જોઈન્ટ કરવામાં, એને આ ચોરસ ત્રિકોણ શેપની પિન જોઈન્ટ કરવામાં આવતી એને.
બરાબર, ઓકે. ઓકે, વાહ, સરસ સરસ. મિત્રો, આજે પણ અવશેષો મળે છે કે આ જગ્યા કેટલી ભવ્ય એનો એ જમાનો રહ્યો હશે. તો અહીંયા આ એક જ મહેલ છે કે બીજું કંઈ? આ જગ્યાએ.
એક જ મહેલ, બાજુમાં પૂર્ણેશ્વર મહાદેવ ઐતિહાસિક મંદિર.
હા, બાજુમાં મિત્રો ઐતિહાસિક મંદિર છે અને જેની ગણના કચ્છમાં આવેલા સૌથી પ્રાચીન મંદિરોમાં થાય છે. ખૂબ જ પ્રાચીન તે મંદિર છે અને અહીંયા તમે અવશેષો જોઈ શકો છો પદ્ધરગઢના. પદ્ધરગઢની સ્થાપના રા પુંવારા દ્વારા 10મી સદીમાં કરવામાં આવી હતી. રા પુંવારા જે ખૂબ મહાન શાસકોમાં તેની ગણના થાય છે. આ બધા એના અવશેષો છે અને વિપુલસિંહ સોઢાના અનુસાર અને ઘણા બધા સ્ત્રોતો અનુસાર આ જે મહેલ છે એનો મોસ્ટ ઓફ જે નુકસાન જે થયું છે એ ભૂકંપના કારણે થયું છે.
એટલે આપણે એ વિચારી શકીએ કે આ જ્યારે આ જે જગ્યા છે, આ પદ્ધરગઢ જે છે, આ જે મહેલ છે, એ પોતાના સંપૂર્ણ અસ્તિત્વમાં હશે ત્યારે કેટલી ભવ્ય હશે. પણ અત્યારે તે સાવ ખંડેર સ્થિતિમાં છે અને ગુજરાત પુરાતત્વ વિભાગ હેઠળ આ જગ્યા આજે આવેલી છે. એની એક એક તમે જોઈ લો કેવી કેવી મહત્વપૂર્ણ રીતે આ બાંધકામ કરવામાં આવ્યું છે, પણ ઘણું ખરું ખંડિત થઈ ગયું છે, પડી ગયું છે. આ બધા એના અવશેષો છે, તમે મિત્રો જોઈ શકો છો. આ કેટલા માળની હશે અંદાજે આમ? 3 માળની, બરાબર.
ઉપરનો માળ પડે છે, હજી એક માળ તમે જોઈ શકો છો.
હા, એક માળ.
ટોટલ ઉપર બે માળ ચડેલા હતા એના ઉપર.
ઓહ.
આખો મહેલ ટાઈપ, ઝરૂખા ટાઈપ બનેલું હતું.
હા, વાહ.